સુરતમાં આવેલા સમગ્ર ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર સુરત મહાનગરપાલિકા પાસેથી લઈ લેવામાં આવ્યો હોવાથી ડાઇંગ યુનિટો અને કેમિકલ યુનિટોના માલિકો બેફામ બન્યા દેખાઈ રહ્યું છે. હંમેશા કંપની સંચાલકોની બેદરકારીને કારણે અવારનવાર આગ સહિતની હોનારતો સર્જાય છે, પરંતુ જવાબદારો વિરુદ્ધ કોઈ કાર્યવાહી થતી નથી. ગતરોજ સુરતના ભેસ્તાન ખાતે ગોરજીવાલા ઇન્ડસ્ટ્રીમાં પ્લાસ્ટિક બનાવતી ઇન્ડસ્ટ્રીમાં કેમિકલ સ્ટોરેજમાં વહેલી સવારે શોર્ટ સર્કિટના કારણે બ્લાસ્ટ થયો હતો, જેમાં સ્થાનિકમાં પણ ભયનો માહોલ સર્જાયો હતો. શિવ પોલ્યુશન પ્લાસ્ટિક પ્રાઇવેટ લિમિટેડમાં સવારે ત્રણ કર્મીઓ કામ કરી રહ્યા હતા, ત્યારે કેમિકલના ડ્રમ મૂકેલ જગ્યાએ શોર્ટ સર્કિટના કારણે ભયાનક આગ લાગી હતી. ફાયર સેફટીના સાધનો ન હોવાથી આગ પર કાબુ મેળવવામાં ભારે જહેમત પડી હતી. અગાઉ ફાયર વિભાગ દ્વારા આ કંપનીના સંચાલકોને ફાયર સેફટી બાબતે નોટિસ પણ આપવામાં આવી હતી, પરંતુ તેઓ દ્વારા તે નોટિસનો અવગણના કરી બેફામ રીતે યુનિટ ચલાવી રહ્યા હતા. આગ લાગી ત્યારે ફાયર વિભાગ દ્વારા જ્યાં કેમિકલ સ્ટોરેજ હતું ત્યાંનું ગેરકાયદેસર શેડને પાણીનો પ્રવાહ ન પહોંચતા તત્કાલ જેસીબી બોલાવી તોડી પાડ્યો હતો અને ફેક્ટરીની એક દિવાલ પણ તોડવી પડી હતી. ત્યારે આખરે 7 કલાકની જહેમત બાદ ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો હતો. ત્યારબાદ સાંજે પણ ફરી આગ લાગી હતી, ત્યારે 1 કલાકે આગ પર કંટ્રોલ મેળવ્યો હતો. શું આ હોનારતમાં આજુબાજુમાં આગ ફેલાઈ હોત અને માનવ વસ્તીમાં કોઈ હોનારત સર્જાઈ હોત તો તેનો જવાબદાર કોણ હોત? સમગ્ર મામલે ફાયર વિભાગ દ્વારા શિવ પોલ્યુશન પ્લાસ્ટિક પ્રાઇવેટ લિમિટેડના સંચાલકો પર કોઈ કડક કાર્યવાહી કરાશે ખરી કે બચાવી લેવાશે, જે આગામી દિવસોમાં જોવાનો વિષય છે. સ્ટેચ્યુ.